સુપર ટેસ્ટી ચટકારેદાર. જો એકવાર આ તવા ઉપર બનાવવામાં આવતું શાક ખાઈ લીધું ને તો તમારું બધાનું ફેવરિટ થઈ જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ભરેલા ભીંડાનું શાક. બનાવવું એકદમ સિમ્પલ સિમ્પલ મસાલાથી બની જાય અને સુપર ટેસ્ટી બને. એકવાર જો આ શાક ખાઈ લીધું ને તો વારંવાર તમે ભરેલ ભીંડાનું શાક આ જ રીતે બનાવશો એની ગેરંટી છે. એટલું ટેસ્ટી બને છે અને બનાવવું તો માત્ર દસ મિનિટમાં. તો ચાલો બનાવીએ રેસીપી. તો સૌથી પહેલાં ભરેલા ભીંડાનું શાક બનાવવા માટે નાની સાઈઝના ભીંડા પસંદ કરવાના અને એકદમ સોફ્ટ અને કુમળા હોય ને એવા ભીંડા પસંદ કરવાના છે. તો અહીંયા એકદમ નાની અને એકદમ મોટી એવી મીડિયમ સાઇઝ મેં લીધી છે. હવે ભીંડાના આગળ અને પાછળના ભાગને આપણે પહેલાં કટ કરી લેશું. વચ્ચે આ રીતે કટ લગાવી દેશું અને ચેક કરતું જવાનું કે ભીંડામાં કોઈ સડો નથી. આ રીતે પહેલાં બધા જ ભીંડાની સિંગ છે ને એને કટ કરી તૈયાર કરી લેશું. તો આ જે ભીંડાની શીંગ છે ને એકદમ સોફ્ટ છે, તાજી છે, એટલા માટે ઝડપથી કૂક પણ થઈ જશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમે આવું તવા ઉપર ભરેલા ભીંડાનું શાક ક્યારે બનાવો છો કે ને મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. હવે મસાલો કરવા માટે મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન લસણની કળી લીધી છે, એને આપણે ખાંડી લેશું. તમે મિક્સરમાં પણ ક્રશ કરીને લઈ શકો છો. ખાયણી દસ્તામાં ખાંડશો ને એટલે ઝડપથી આ રીતે ખંડાઈ જશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે લસણને અધકચરું ખાંડી લીધું છે. હવે એક બોલમાં કાઢી લેશું. તો આ રીતે ક્રશ કરો ને તો બે ટેબલ સ્પૂન જેટલું લસણની પેસ્ટ થાય છે. અને પછી એમાં મસાલા એડ કરીશું. તો થોડી હિંગ પાવડર અને વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર અને કાશ્મીરી લાલ મરચું પાવડર પણ એક ટીસ્પૂન એડ કરીશું. સાથે બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. અને જો તમે ગરમ મસાલો એડ કરવા માગતા હોય ને તો પણ એડ કરવાનો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બસ અડધી ટીસ્પૂન જેટલો ગોળ, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. સાથે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. તો ખાટો મીઠો ટેસ્ટી આ મસાલો તૈયાર થાય છે. અને ગરમીના લીધે મેં ગરમ મસાલો એડ નથી કર્યો, તમે એડ કરી શકો છો. ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. તો મસાલો હાથથી આ રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનો. જો તમને ભરેલ ભીંડાનું શાક થોડું તીખાસ પડતું જોઈએ ને તો એ રીતે તમારે મસાલા એડ કરવાના. અને બસ આપણો મસાલો તૈયાર થઈ ગયો. અઢીસો ભીંડા સામે એકદમ ઓછો મસાલો તૈયાર કરવાનો છે, બહુ વધારે મસાલો નથી બનાવવાનો. તો આપણો મસાલો આ રીતે સરસ રીતે હાથથી મેં મિક્સ કરી લીધો. તમે જુઓ આ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આ મસાલો છે ને એમાંથી આપણે તરત જ શાક બનાવી તૈયાર કરીશું. તો મસાલાને આપણે થોડું સાઈડમાં મૂકી અને ત્યાં સુધીમાં આપણે જે ભીંડા કટ કરીને રાખ્યા છે ને તે લઈ લેશું. અને આ જે ભીંડા છે ને એની સિંગમાં થોડો હલકો હલકો મસાલો ભરીશું. તો તમને જેટલો મસાલો પસંદ હોય ને ભરેલો એ રીતે ભરી દેવાનો.
અને આ રીતે હલકો પ્રેસ કરી દેવાનો અને ભીંડા છે ને એને પણ હલકા આ રીતે પ્રેસ કરી દેવાના છે ને. એકદમ સિમ્પલ સરળ, પણ આ યુનિક શાક એટલું ટેસ્ટી બને છે કે દાદી નાની વખતની જે રેસીપી હોય ને એની તમને યાદ અપાવી દેશે. તો આ રીતે બધા જ ભીંડાને પહેલાં આપણે ભરી લેશું. અને અહીંયા મોટી સાઈઝના જો તમારી પાસે ભીંડા હોય ને તો તમારે એને વચ્ચેથી કટ લગાવી અને નાની નાની સાઈઝના કરવા હોય ને તો પણ ચાલે. અને આ જ રીતે મેં બધા જ ભીંડાને ભરી અને તૈયાર કરી લીધા છે. તો આપણા ભીંડા ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે જે બાકીનો મસાલો વધ્યો છે ને એનો પણ આપણે યુઝ કરવાનો છે, તો એને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈએ. હવે આ શાકને તવા ઉપર બનાવવાનું છે. તો આ રીતનો મોટી સાઈઝનો તવો લઈ લેવાનો, એમાં ત્રણ ટેબલ સ્પૂન મેં તેલ એડ કર્યું છે અને થોડું આપણે જીરું એડ કરીશું એટલે તેલ પરફેક્ટ ગરમ છે કે નહીં એ ચેક પણ થઈ જશે અને જીરાની ફ્લેવર પણ આવશે. તેલ આ રીતે ગરમ થઈ જાય ને એટલે પછી તમે વન બાય વન કે આ રીતે એકસાથે બધા ભીંડા એડ કરી શકો છો. થોડા ભીંડાને આપણે આ રીતે તેલમાં એડ કરવાના અને પછી આપણે એને ઢાંકી દેવાના. પહેલાં આપણે એને મિક્સ નથી કરવાનું એટલે મસાલો છે એ નીકળે નહીં. મીડિયમ ફ્લેમ ઉપર ત્રણ મિનિટ માટે કૂક કરી લેશું એટલે ત્રણ મિનિટમાં જે ભીંડા છે ને એ સરસ એવા સોફ્ટ થઈ જશે અને કૂક પણ સરસ રીતે બધો મસાલો થઈ જશે. હવે ત્રણ મિનિટ થઈ ગઈ અને આ રીતે એમાં વરાળ થઈ ગઈ, તો આપણે ચેક કરી લેશું. તમે જુઓ ભીંડા સોફ્ટ થઈ ગયા છે અને સરસ એવા કૂક થઈ ગયા, મસાલો પણ સારી રીતે કૂક થઈ ગયો છે. બસ આ રીતે એકવાર પહેલાં મિક્સ કરી લેશું. જો ભીંડા એક સાઈડથી કાચા હશે ને તો પણ સરસ એવા કૂક થઈ જશે. હવે બાકીનો જે મસાલો વધ્યો હતો ને તેને આ રીતે ઉપરથી એડ કરી દેવાનો એટલે ગ્રેવી પણ ખૂબ સરસ એવી ઘાટી થાય. અને હવે એમાં થોડું હું અહીંયા મીઠું પણ એડ કરું છું જે ભીંડાના ભાગનું, અને એકદમ સરસ એનો ટેસ્ટ આવશે. હવે મિક્સ કરી લેશું. જે મસાલો છે ને એને એક મિનિટ માટે કૂક કરવાનો. હવે આ શાકમાં ગ્રેવી કરવા માટે આપણે છાશનો યુઝ કરવાનો છે. તો મેં અહીંયા અડધા કપ જેટલી છાશ લીધી છે અને છાશ મીડિયમ ખાટી હોય ને એવી મેં લીધી છે. આ રીતે એકદમ હળવા હાથથી મિક્સ કરી દઈશું. તો ખાસ તવામાંથી છાશ બહાર ના નીકળી જાય, મસાલો બહાર ના નીકળી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે સરસ રીતે મિક્સ કરી દેવાનું અને ફરીથી આપણે ઢાંકી દેવાનું છે. ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ માટે હવે આપણે કૂક કરવાનું છે. તેલ છૂટું પડી જાય, ભીંડા સોફ્ટ થઈ જાય અને જે મસાલો છે ને એ પણ સારો એવો કૂક થઈ જાય ત્યાં સુધી. તો અહીંયા ચાર મિનિટ મેં કૂક થવા દીધું. તમે જુઓ તેલ ઉપર આ રીતે છૂટું પડી ગયું અને જે છાશ એડ કરી હતી ને એની ગ્રેવી સરસ રીતે બની અને કૂક પણ થઈ ગઈ અને જે પણ ભીંડામાં ચિકાસ હશે ને તે બધી નીકળી જશે. હવે ખાસ આ રીતે ભીંડાને ચેક કરી લેવાના, સોફ્ટ થઈ ગયા છે કે નહીં એ જોઈ લેવાનું. ભીંડા સોફ્ટ થઈ જાય ને પછી તમારે એને ગરમા ગરમ રોટલી સાથે, રોટલા સાથે, પરોઠા સાથે સર્વ કરવાનું. બહુ ટેસ્ટી એવું લાગે છે. જો ગરમીઓમાં પણ કંઈક નવું અને ટેસ્ટી ખાવું હોય ને તો એકવાર આ તવા ઉપર બનાવેલું ભરેલા ભીંડાનું શાક જરૂરથી ટ્રાય કરવા જેવું છે.
તો શાક છે ને એટલું ટેસ્ટી બનશે કે તમે બે રોટલીના બદલે છ રોટલી ખાઈ જશો, એટલું ટેસ્ટી ચટકારેદાર બને છે. તો તમે આ રેસીપી ક્યારે ટ્રાય કરો છો ને મને કમેન્ટમાં કહેજો. મારી રેસીપી તમને કેવી લાગીને એ પણ કહેજો. રેસીપી ગમી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર આ રીતે તવા ઉપર ભરેલા ભીંડાનું શાક ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.